PMશ્રી કેન્દ્રીય વિદ્યાલય નં-1 શાહીબાગ અમદાવાદ ખાતે 53મી KVS રાષ્ટ્રીય રમતગમત સ્પર્ધા 2024 યોજવામાં આવી હતી, જે શીખવાના સંકલ્પ સાથે સમાપ્ત થઈ હતી.
કેન્દ્રીય વિદ્યાલય સંગઠનના અમદાવાદ વિભાગના મીડિયા કમિટી ઇન્ચાર્જ શ્રી દેવેન્દ્રસિંહ શેખાવતે જણાવ્યું હતું કે 53મી KVS રાષ્ટ્રીય રમતગમત સ્પર્ધા 2024 શીખવાના સંકલ્પ સાથે સમાપ્ત થઈ. PMશ્રી કેન્દ્રીય વિદ્યાલય નં-1 શાહીબાગ અમદાવાદ ખાતે આયોજિત ખોખો અંડર 17 બોયઝ કેટેગરી સ્પર્ધામાં ગઈકાલે રમાયેલી રોમાંચક ફાઇનલ મેચમાં બેંગલુરુ વિભાગની ટીમ ભુવનેશ્વર વિભાગની ટીમને 25-24થી હરાવી વિજેતા બની હતી. ફાઇનલ મેચમાં બંને ટીમોએ એકબીજાને જોરદાર ટક્કર આપી હતી. બંને ટીમો વચ્ચે બે ટાઈ બ્રેકર હતા અને ત્રીજી વખતના બ્રેકમાં બેંગલુરુ વિભાગના ખેલાડીઓએ ભુવનેશ્વર વિભાગની ટીમને એક પોઈન્ટના માર્જિનથી હરાવ્યું હતું. ખોખો અંડર 17 બોય કેટેગરી સ્પર્ધામાં બેંગલુરુની ટીમ વિજેતા બની, ભુવનેશ્વર રનરઅપ અને ગુરુગ્રામની ટીમ સેકન્ડ રનરઅપ રહી હતી. PMશ્રી કેન્દ્રીય વિદ્યાલય અમદાવાદ કેન્ટ ખાતે ચાલી રહેલી ખોખો અંડર 14 બોયઝ કેટેગરી સ્પર્ધામાં લખનૌની ટીમ ફાઇનલ મેચમાં એર્નાકુલમને 24-20થી હરાવી વિજેતા બની હતી. રાયપુરની ટીમ ત્રીજા સ્થાને રહી હતી. ખોખો અંડર 14 બોયઝ કેટેગરી સ્પર્ધામાં લખનૌની ટીમ વિજેતા બની, એર્નાકુલમની ટીમ રનરઅપ અને રાયપુરની ટીમ સેકન્ડ રનરઅપ રહી હતી. કેન્દ્રીય વિદ્યાલય સ્પેસ એપ્લિકેશન સેન્ટર વસ્ત્રાપુર ખાતે ચાલી રહેલી ચેસ અંડર 14 સ્પર્ધામાં 9 રાઉન્ડ પછી ભુવનેશ્વરનો આયુષ્માન મોહંતી પ્રથમ, હૈદરાબાદનો અનાગ્ની શશાંક બીજા ક્રમે અને ચેન્નઈનો કાર્તિક સાઈ પી ત્રીજા ક્રમે રહ્યો હતો. કેન્દ્રીય વિદ્યાલય ONGC Chandkheda ખાતે ચાલી રહેલી chess under 19 boys category સ્પર્ધામાં 9 રાઉન્ડ બાદ એર્નાકુલમના અર્પિત એસ બિજોય પ્રથમ, કોલકાતાના રશિષ્ણુ દત્તા બીજા ક્રમે અને ચેન્નઈના શાન પ્રવીણ ત્રીજા ક્રમે રહ્યા હતા. નોંધનીય છે કે અર્પિત એસ બેજોય આ ટુર્નામેન્ટમાં અજેય રહ્યો હતો. ચેસ અંડર 17 બોયઝ કેટેગરી સ્પર્ધામાં 9 રાઉન્ડ પછી હૈદરાબાદના સુરદા યશસ્વી સત્ય પ્રથમ, હૈદરાબાદના સ્વામી પીદાસ બીજા ક્રમે અને ચેન્નઈના પોન બાલાજી એન ત્રીજા સ્થાને રહી હતી.